નમસ્કાર આપ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર પંડિત દીનદયાલ ઉપાધ્યાય ની જન્મજયંતિ સપ્ટેમ્બરે ઉજવવામાં આવ્યો છે આ દિવસ ભારતીય સમાજમાં ગરીબો અને વંચિતોના ઉત્થાન પ્રત્યેના સમર્પણને દર્શાવે છે અંત્યોદય એટલે છલ્લા માણસોનો ઉદય એટલે કે સમાજના પછાત વ્યક્તિને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવો આ દિવસ મહાન સમાજ સુધારક અને ભારતીય પંડિત ઉપાધ્યાય સાથે સંકળાયેલો છે જેમણે અંત્યોદયના વિચારને પોતાના જીવનનું મુખ્ય લક્ષ્ય બનાવ્યું હતું ત્યારે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહર બાગ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ જિલ્લા ભાજપના કોષા અધ્યક્ષ જગદીશ શાહ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરિત ભાજપ સંગઠનના મિનેશ ગાંધી સહિતના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા આજરોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મ જયંતિ નિમિત્તે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ સાથે પંડિતજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય જેઓ એકાત્મ માનવવાદ અને અંત્યોદયના પ્રણેતા છે જેમણે લોકોના છેવાડાના માનવીની સેવાની ઈચ્છા રાખી છે એ જ ઈચ્છાને પરિપૂર્ણ કરવી આ છે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જેમ કે એક આયુષ્યમાન ભારત વિધવા સહાય પેન્શન તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના થકી છેવાડાના વ્યક્તિઓની માન્ય વડાપ્રધાન શ્રી ચિંતા કરી રહ્યા છે ત્યારે આજે ખરા અર્થમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને અમે પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર